નમસ્કાર મિત્રો, ખેડૂત દુનિયાના તમામ મિત્રોનું આપણી ખેડૂત દુનિયા ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજના સૌથી અગત્યના સમાચાર, વરસાદને લઈને ફરીવાર ચિંતાજનક સમાચાર મળ્યા છે. મિત્રો, સૌથી મોટી આગાહી, ખેડૂતોને માથે ચિંતાનો બોજો, પરેશ ગોસ્વામી આગાહી કરી નાખી છે, હવામાન વિભાગે આગાહી કરી નાખી છે. તમામ આગાહી લાઈવ મિત્રો જાણવાના છીએ. તો મિત્રો, આ તરફ એલપીજી ગેસને લઈને ખુશ ખબર આવી છે. તો મિત્રો, આ તરફ ખેડૂતો માટે પણ આજે આનંદોના સમાચાર મિત્રો મળ્યા છે. ફટાફટ સમાચાર જાણીશું. તો પીએમ આવાસ યોજનાને લઈને પણ આજે મોટી અપડેટ આવી છે. રેલવે ટિકિટને લઈને પણ ફરીવાર પાછો ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. જન્મ મરણના દાખલામાં પણ ફેરફાર કરી નાખવામાં આવ્યો છે. મિત્રો, આજના સમાચારમાં તમામે તમામ આજની અપડેટ જાણીશું. તો સૌથી પહેલાં મિત્રો, તમામ મિત્રોને જણાવી દઈએ, રક્ષાબંધન પહેલાં મોટી ખુશખબર નવા મહિનાની અંદર મિત્રો આપી દેવામાં આવી છે. ઓગસ્ટ મહિનાની પહેલી તારીખ ગઈકાલે મિત્રો એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો કરી નાખ્યો છે, રાહત આપી દીધી છે. રક્ષાબંધન પહેલાં સામાન્ય લોકો માટે રાહતના સમાચાર મળ્યા છે. તો મિત્રો, 1 ઓગસ્ટથી કોમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવની અંદર 33.5 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જો કે એક મહિના પહેલાં પણ 1 જુલાઈના રોજ કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો હતો. તો મિત્રો, આના પહેલા મહિનામાં પણ ઘટાડો થઈ ગયો હતો અને આ મહિનાની અંદર પણ 33.5 રૂપિયાનો ઘટાડો કર્યો છે. જો કે મિત્રો, આ કોમર્શિયલ સિલિન્ડર છે એટલે 19 કિલોનો જે મોટો સિલિન્ડર છે, તેથી સીધો ફાયદો રેસ્ટોરન્ટવાળાને થવાનો છે, હોટલવાળાને થવાનો છે, જે નાના વેપારીઓ છે, જે મોટો સિલિન્ડર વાપરે છે, તમામ લોકોને થવાનો છે. જો કે આપણે ઘરે જે ગેસ સિલિન્ડર વાપરીએ છીએ એ ઘરેલું એલપીજી સિલિન્ડરના ભાવમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી. તો 19 કિલોના મોટા સિલિન્ડરમાં ભાવ ઘટી ગયો છે. મોટા સમાચાર. તો મિત્રો, ખેડૂતો માટે આજે મોટી ભેટ મળવાની છે. આજે ખેડૂતો માટે આનંદો ભર્યા સમાચાર મિત્રો મળવાના છે, કારણ કે મિત્રો પીએમ કિસાન યોજનાનો 20મો હપ્તો આજે 2 ઓગસ્ટના રોજ જાહેર થવાનો છે. દરેક ખેડૂતના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો આજે જ મિત્રો આવવાનો છે. લાભાર્થી ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયા આવશે. આજે વડાપ્રધાન મોદી સવારે 11 વાગ્યે ઉત્તર પ્રદેશના વારાણસી ખાતેથી પીએમ કિસાન યોજનાનો હપ્તો ટ્રાન્સફર કરશે અને દરેક ખેડૂતના ખાતામાં મળશે. લગભગ દેશભરમાં 9.7 કરોડ ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયા નાખવામાં આવશે. ડાયરેક્ટ ડીબીટી દ્વારા ખેડૂતોના ખાતામાં નાખવામાં આવશે. તો મિત્રો, આજે 2 ઓગસ્ટના રોજ આજે જ મિત્રો ખેડૂતોના ખાતામાં હપ્તો મળવાનો છે. તમારા તમામ મિત્રોને પણ આ સમાચાર મોકલી દેજો. તો આ તરફ મિત્રો આજે એક બીજો મોટો ફેરફાર થઈ ગયો છે. મિત્રો, સીએનજી ગેસના ભાવમાં વધારો કરી નાખવામાં આવ્યો છે. જ્યાં મિત્રો કેન્દ્ર સરકારે નેચરલ ગેસની કિંમત વધારી છે, તેથી હવે આગામી સમયમાં પીએનજી ગેસના ભાવ પણ વધવાના છે. અને હવે મિત્રો gujarat ગેસ દ્વારા સીએનજીના ભાવમાં પણ મિત્રો આજથી અમલ કરી નાખવામાં આવ્યો છે. તો મિત્રો gujarat ગેસ જે સીએનજી ગેસ આપે છે એ gujarat ગેસે પ્રતિ કિલો સીએનજી ગેસના ભાવમાં 1 રૂપિયાનો વધારો ઝીકી દીધો છે. અને હવે આને જોતા જોતા અદાણી ગેસ પણ ટૂંક સમયમાં ભાવ વધારો કરશે એવા સંકેત પણ મળ્યા છે. તો gujarat ગેસે તો મિત્રો ભાવ વધારી દીધો છે, પ્રતિ કિલો 1 રૂપિયાનો ભાવ વધારી દીધો છે અને હવે અદાણી ગેસ પણ ટૂંક સમયમાં ભાવ વધારશે. તો અત્યારે સીએનજી ગેસનો નવો ભાવ gujarat ગેસનો કેટલો છે? તો 80.26 રૂપિયા પ્રતિ કિલો અત્યારે સીએનજી ગેસનો ભાવ બોલાઈ રહ્યો છે. તો મિત્રો સીએનજી ગેસના ભાવમાં વધારો થઈ ગયો છે. અને મિત્રો હવે આપણે મિત્રો આજના સૌથી અગત્યના સૌથી મોટા સમાચાર જોઈ લઈએ. તો ખેડૂતો માટે ચિંતાજનક આગાહી આવી ગઈ છે. મિત્રો પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી નાખી છે અને હવામાન વિભાગે પણ ચિંતાજનક આગાહી કરી છે. તો મિત્રો શું આગાહી કરી છે મિત્રો જાણી લઈએ. પરેશ ગોસ્વામીએ મિત્રો કીધું છે કે રાજ્યની અંદર મોટા ભાગના વિસ્તારમાં હવે વરસાદે વિરામ લઈ લીધો છે. છેલ્લા 24 કલાકની અંદર રાજ્યના 16 તાલુકાની અંદર જ વરસાદ વરસ્યો છે ને એ પણ ક્યાંક ઝાપટા પડ્યા હોય એવી જ રીતના વરસાદ વરસ્યો છે. ત્યારે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે. તેમણે કીધું છે કે આગામી 10 દિવસ સુધી રાજ્યમાં ક્યાંય પણ વરસાદ થવાની હવે કોઈ સંભાવના નથી. તો મિત્રો 10 દિવસ સુધી તો હવે તમે ચેતી જજો, વરસાદ થવાની કોઈ સિસ્ટમ પણ નથી દેખાતી, કોઈ સંભાવના હવે વરસાદ થવાની નથી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ કીધું કે ગુજરાતમાં જૂન મહિનો અને જુલાઈ મહિનાની અંદર થઈને કુલ અત્યાર સુધીમાં 57% વરસાદ ગુજરાતની અંદર વરસી ગયો છે. જોકે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદની માત્રામાં મોટો તફાવત જોવા મળ્યો છે. એટલે કે મિત્રો અમુક વિસ્તારમાં 12%થી લઈને 15% વરસાદ થયો, તો કેટલાક વિસ્તારમાં તો ખૂબ ઝાઝો વરસાદ થઈ ગયો, 80-80% સુધીનો વરસાદ પણ થયો છે. એટલે સરેરાશ આપણે જોઈએ તો 57% વરસાદ પડી ગયો છે.
ક્યાંય એક સરખો વરસાદ નથી પડ્યો, ક્યાંક ઓછો વરસાદ પડ્યો છે તો ક્યાંક બહુ સારો એવો વરસાદ પણ પડ્યો છે. જો કે મિત્રો, હવે આગાહી કરવામાં આવી છે કે 1 ઓગસ્ટથી લઈને હવે 10 ઓગસ્ટ સુધી, આ 10 દિવસ સુધી હવે વરસાદની ચિંતાજનક આગાહી છે. મિત્રો, આ 10 ઓગસ્ટ સુધી વરસાદની કોઈ ખાસ શક્યતાઓ ગુજરાતની અંદર નથી, જેના કારણે ઘણા વિસ્તારો કે જ્યાં વરસાદની હજી તાતી જરૂર છે, કારણ કે ખૂબ ઓછો વરસાદ પડ્યો હતો, એ બધા વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદની જરૂર છે. ત્યાં મિત્રો આકાશ સામે જોવા ખેડૂતોને મજબૂર થવું પડ્યું છે. ત્યારે પરેશ ગોસ્વામીએ કીધું છે કે જો ચોમાસું પાક તમારા સુકાતા હોય અને પિયત આપવું પડે એમ હોય તો અત્યારે એની વ્યવસ્થા કરી દેવી, કારણ કે મિત્રો હવે 10 દિવસ સુધી વરસાદ પડવાનો નથી. પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે તમારા પાકને પિયત આપવાની જરૂર હોય તો આપી દેજો, વ્યવસ્થા કરી દેજો. આ સૌથી મોટી ચિંતાજનક આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. એવી જ આગાહી મિત્રો હવામાન વિભાગે પણ કરી છે. મિત્રો, હવામાન વિભાગે આગાહી કરતા સ્પષ્ટ રીતના કીધું છે કે આગામી 5 ઓગસ્ટ સુધી ગુજરાતમાં ભારે વરસાદની કોઈ શક્યતા નથી. અને એટલું જ નહીં, 1 ઓગસ્ટથી લઈને 14 ઓગસ્ટ સુધી એટલે કે લગભગ 2 અઠવાડિયા સુધી વરસાદનું પ્રમાણ સામાન્ય કરતાં પણ ઓછું જોવા મળશે. તો મિત્રો, 5 ઓગસ્ટ સુધી તો ક્યાંય ભારે વરસાદ નથી, પરંતુ 14 તારીખ સુધી પણ સામાન્ય ક્યાંક ઝાપટા પડી જાય તો પડી જાય, એવી વરસાદની કોઈ ખાસ આગાહી નથી. અને મિત્રો, હમણાં વરસાદે વિરામ લીધો છે, જેથી રાજ્યના ખેડૂતોને ચિંતામાં ગરકાવ થઈ ગયો છે. વાવણી બાદ પાકને વાવણી લાયક પાણીની સખત જરૂર હોય છે. એવા સમયે જ વરસાદ ખેંચાતા પાકને નુકસાન થવાની ભીતિ પણ ખેડૂતોને સેવાય છે. અત્યારે ખેડૂતોને માથે ચિંતાના વાદળો છે. જોકે અમદાવાદ કેન્દ્રના ડિરેક્ટર એટલે કે જે હવામાન વિભાગના ડિરેક્ટર એ કે દાસ છે, એમણે પણ આ વાતને સમર્થન આપ્યું છે કે 1 તારીખથી લઈને 14 તારીખ સુધી વરસાદની એવી કોઈ ખાસ શક્યતા નથી. કોઈક કોઈક ભાગમાં ક્યાંક ઝાપટા પડી જાય તો પડી જાય, બાકી કોઈ ખાસ શક્યતા દેખાતી નથી. તો આ ખેડૂતો માટે ચેતવણીરૂપ સમાચાર છે મિત્રો. 10 દિવસ સુધી વરસાદની હવે કોઈ શક્યતા નથી, કોઈ આગે દૂર દૂર સુધી સિસ્ટમ પણ દેખાતી નથી. આ સૌથી મોટી ચિંતાજનક આગાહી કરવામાં આવી. મિત્રો, તમારા તમામ મિત્રોને અત્યારે ને અત્યારે સમાચાર મોકલી દેજો. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર ઉપર નજર કરી દઈએ તો પીએમ આવાસ યોજનાને લઈને એક મોટો ફેરફાર થવાનો છે. મિત્રો, હવે પીએમ આવાસ યોજનામાં જીઓ ટેગિંગ પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવશે. જ્યાં મિત્રો પીએમ આવાસ યોજનાની અંદર ઘર બાંધકામના દરેક તબક્કે, દરેક સમયે, દરેક તારીખે જીઓ ટેગ્ડ ફોટોગ્રાફ્સ અપલોડ કરવા ફરજિયાત રહેશે.
જેમાં ઘરની મંજૂરી પહેલાં હાલની સાઇટ અને પ્રસ્તાવિત સાઇટના જીઓ ટેગિંગનો સમાવેશ તમારે કરવો પડશે. આ માટે મંત્રાલય દ્વારા આવાસ એપની એક મોબાઈલ એપ્લિકેશન પણ આપી છે, ત્યાંથી પણ તમે આ ફોટોગ્રાફ અપલોડ કરી શકશો. 29 જુલાઈ 2025 સુધીમાં પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ યોજના હેઠળ જે લાભાર્થીઓને ઘર મંજૂર થયા છે એ તમામ લાભાર્થીઓએ હવે ઘર સાઇટના જીઓ ટેગ કરવામાં આવશે. મિત્રો, જીઓ ટેગિંગ કરવામાં આવશે એટલે જીઓ ટેગિંગ દ્વારા હવે ફોટોગ્રાફ્સ તમારે ઘરના પ્લોટના તમામ ફોટોગ્રાફ્સ અપલોડ કરવાના રહેશે. તો પીએમ આવાસ યોજનામાં ફેરફાર છે. તો મિત્રો, આ તરફ રેલવે દ્વારા ફરી એકવાર તત્કાલ ટિકિટના નિયમમાં ફેરફાર કર્યો છે. જ્યાં મિત્રો, આ મોટો ફેરફાર ફરીવાર કરવામાં આવ્યો છે. આની અગાઉ પણ મિત્રો તત્કાલ ટિકિટમાં ફેરફાર કર્યો હતો, મિત્રો હમણાં જણાવીશું, પણ આ નવો ફેરફાર જે કર્યો છે એના વિશે સૌ પ્રથમ માહિતી આપી દઈએ તો રેલવે દ્વારા હવે તત્કાલ ટિકિટ બુક કરાવવા અંગે એક નવી માર્ગદર્શિકા, એક નવી મર્યાદા નક્કી કરી છે. રેલવે નક્કી કર્યું છે કે હવે કોઈ પણ વ્યક્તિ તત્કાલમાં એક દિવસની અંદર ફક્ત 2 ટિકિટ જ બુક કરાવી શકશે. એટલે એક દિવસમાં તમારે જો તત્કાલ ટિકિટ લેવી હોય તો એક દિવસમાં તમે 2 વાર જ ટિકિટ બુક કરાવી શકશો. એમાં એક વખતની અંદર તમે વધુમાં વધુ 4 મુસાફરોની ટિકિટ બુક કરાવી શકશો. એવી રીતના 2 વખત ટિકિટ બુક કરાવી શકશો, એટલે વધુમાં વધુ તમે 8 મુસાફરોની ટિકિટ જ હવે બુક કરાવી શકશો. એટલે પહેલી વાર જ્યારે તમે બુક કરાવો એટલે વધુમાં વધુ તમે 4 મુસાફરો એકસાથે હોય તો 4 મુસાફરો તમારા મોબાઈલ નંબર ઉપરથી એક વારમાં 4 મુસાફરોની ટિકિટ બુક કરાવી શકશો અને આખા દિવસમાં 2 વાર એટલે વધુમાં વધુ 8 મુસાફરોની ટિકિટ તમે એક મોબાઈલ નંબર ઉપરથી બુક કરાવી શકશો. કારણ કે મિત્રો, રેલવે વિભાગ દ્વારા એક નવો નિયમ પણ જાહેર કર્યો હતો કે તમે તમારા મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક કરશો, આધાર કાર્ડ તમારી એપ્લિકેશનમાં હશે તો જ તમે તત્કાલ ટિકિટ બુક કરાવી શકશો. આ નિયમ થોડા દિવસ પહેલાં આવ્યો હતો. એવી જાહેરાત કરી હતી કે હવે વપરાશકર્તાઓ 1 જુલાઈથી નવો નિયમ મુજબ તમારું આધાર કાર્ડ જો લિંક હશે, તમે એપ્લિકેશનની અંદર લિંક કરાવશો તો જ તમારા આધાર કાર્ડ ઉપરથી તમે તત્કાલ ટિકિટ બુક કરાવી શકશો. અને 15 જુલાઈથી નવો નિયમ આવ્યો હતો કે તમે જ્યારે તત્કાલ ટિકિટ બુક કરાવો એટલે તમારા આધાર કાર્ડ નંબર જે મોબાઈલ નંબર સાથે લિંક હશે એમાં એક ઓટીપી આવશે.
એ ઓટીપી નાખશો તો જ તત્કાલ ટિકિટ બુક થશે. એટલે 15 જુલાઈથી આ નવો નિયમ લાગુ થઈ ગયો છે. હવે જો તમે તત્કાલ ટિકિટ બુક કરાવવા જશો તો તમારા મોબાઈલ નંબર ઉપર પહેલાં ઓટીપી આવશે, એ ઓટીપી તમે નાખશો તો જ તમારી તત્કાલ ટિકિટ બુક થશે. આ મિત્રો 15 જુલાઈથી નવો નિયમ આવી ગયો છે અને એના મુજબ મિત્રો આ ફરીથી નવો ફેરફાર થઈ ગયો છે કે આવી ઓટીપી બે વાર તમે દિવસમાં નાખી શકશો, એટલે બે વાર જ હવે તમે ટિકિટ બુક કરાવી શકશો. એટલે વધુમાં વધુ 8 મુસાફરોની ટિકિટ તમે એક મોબાઈલ નંબર ઉપરથી ટિકિટ બુક કરાવી શકશો. રેલવે વિભાગ દ્વારા નવો તત્કાલ ટિકિટને લઈને નિયમ બુક કરવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, જન્મ દાખલો અને મરણ દાખલાની અંદર પણ એક નવો ફેરફાર થઈ ગયો છે. તમામ મિત્રો જાણી લેજો. ઘણા લોકો તાલુકા પંચાયત, નગરપાલિકાના ચક્કર ખાતા હોય છે. તમામ મિત્રોને જણાવી દેવું કે હવેથી મિત્રો જન્મ દાખલો અને મરણ દાખલામાં નવો ફેરફાર દરેક લોકો માટે લાગુ થઈ ગયો છે કે હવેથી જન્મ દાખલો હોય કે મરણ દાખલો, તમારી અટક હંમેશા છેલ્લે લખાઈને જ આવશે. ઘણા લોકો પોતાની અટક પહેલાં લખાવવા માટે માથાકૂટ કરતા હોય છે, કર્મચારીઓ માટે માથાકૂટ કરતા હોય છે, પરંતુ તમામ લોકોને વિનંતી છે કે આ નવો નિયમ છે સરકાર તરફથી આખા ગુજરાતમાં લાગુ કરી નાખવામાં આવ્યો છે, એટલે હવે તમારી ચાલશે નહીં. તમારે અટક હંમેશા છેલ્લે લખાવવી જ પડશે. ભલે તમે અત્યાર સુધી પહેલે લખાવતા હતા, પરંતુ હવે જન્મ દાખલો અને મરણ દાખલામાં અટક છેલ્લે જ લખાશે અને આ પદ્ધતિ ધીમે ધીમે તમામ ડોક્યુમેન્ટમાં લાગુ થઈ જવાની છે. આધાર કાર્ડમાં પણ હવે ફેરફાર થઈ ગયો છે. આધાર કાર્ડની અંદર પણ તમારી અટક છેલ્લે જ, હવે નવું આધાર કાર્ડ તમે બનાવશો તો એની અંદર પણ છેલ્લે જ લખાવશે. બાળકોના સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં પણ હવે અટક છેલ્લે જ લખાશે. બાળકોનું જે અપાર આઈડી કાર્ડ છે એની અંદર પણ ફેરફાર થઈ ગયો છે, એમાં પણ હવે અટક છેલ્લે જ આવશે. ધીમે ધીમે આખા ગુજરાતમાં જેટલા પણ ડોક્યુમેન્ટ હશે તમામની અંદર આ નવો ફેરફાર થઈ જવાનો છે. અટક હવે છેલ્લે જ લખાઈને આવશે. તો જન્મ અને મરણ દાખલામાં પણ આ ફેરફાર થઈ ગયો છે મિત્રો, તમારી જે અટક છે એ છેલ્લે જ લખાઈને આવશે. તો નોંધ કરી રાખજો, હવે તમે અટક છેલ્લે લખાવવાનો જ આગ્રહ રાખજો, જેથી ભવિષ્યમાં તમારે ફેરફાર કરવા ન પડે. ત્યાર પછી મિત્રો લર્નિંગ લાયસન્સને લઈને પણ ગુજરાતમાં હવે નવો નિયમ આવી ગયો છે. ગુજરાતની અંદર 7 તારીખથી 7 જુલાઈથી હવે મિત્રો તમે ઘરે બેઠા લર્નિંગ લાયસન્સ મેળવી શકો.
એવી સુવિધાનો પ્રારંભ ગુજરાતની અંદર પણ શરૂ કરી નાખવામાં આવ્યો છે. મિત્રો, આ લર્નિંગ લાઇસન્સ મેળવવા માટે તમારે ઓનલાઈન પરીક્ષા આપવાની છે. ઘરે બેઠા જ તમે પરીક્ષા આપી શકશો. તમારી પાસે મોબાઈલ હોય તો મોબાઈલ દ્વારા પણ ઘરે બેઠા પરીક્ષા આપી શકશો. આના માટે મિત્રો પહેલાં તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજિસ્ટ્રેશન તમારે ક્યાંથી કરાવવાનું? તો ઈ પરિવહન પોર્ટલ હશે, એ પોર્ટલ દ્વારા પહેલાં મિત્રો તમારે રજિસ્ટ્રેશન કરાવવાનું છે. જેવું તમારું રજિસ્ટ્રેશન થઈ જાય એટલે મિત્રો તમને 7 દિવસનો સમય આપવામાં આવશે. 7 દિવસની અંદર પોર્ટલ ઉપર એક વિડીયો હશે, એ ચિહ્નનો વિડીયો હશે મિત્રો, વાહનના સંકેતો હશે કે આ નિશાની હોય તો શું હોય, આ નિશાની હોય તો શું હોય, એવો એક આખો વિડીયો હશે. એ વિડીયો તમારે પોર્ટલ ઉપરથી જ જોવાનો રહેશે. આખો વિડીયો મિત્રો તમારે જોવાનો છે આ 7 દિવસની અંદર. અને ત્યાર પછી 7 દિવસમાં તમને કોલ આવી જશે કે તમારે તમારું ઓનલાઈન પરીક્ષા આપવાની રહેશે. ઘરે બેઠા જ મિત્રો પરીક્ષા આપવાની છે. તમારા મોબાઈલ દ્વારા તમારો જે આગળનો કેમેરો હોય શરૂ કરી દેવાનો. ત્યારબાદ મિત્રો તમારી ઓનલાઈન ઘરે બેઠા પરીક્ષા આપવાની રહેશે. પરીક્ષામાં મિત્રો કેટલા પ્રશ્નો હશે? 15 પ્રશ્નો હશે. આ પ્રશ્નોની અંદર શું હશે? તો વાહનના અલગ અલગ સંકેતો હશે. તમારે કહેવાનું રહેશે કે આ સંકેતનો મતલબ શું છે અને આનું શું કહેવાનું છે, બધું તમારે કહેવાનું રહેશે. એટલે સાવ સહેલા સિમ્પલ પ્રશ્નો હશે. 15 પ્રશ્નો હશે, એમાંથી તમારે 11 પ્રશ્નોના જવાબ સાચા આપવાના રહેશે. જો કે મિત્રો 11 પ્રશ્નો પહેલાં હતું કે 11 પ્રશ્નોના સાચા જવાબ, હવે તો મિત્રો 9 પ્રશ્નો જ કરી નાખ્યા છે. 9 પ્રશ્નોના સાચા જવાબ આપી દેશો તો પણ તમને પાસ કરી દેવામાં આવશે. તો 15માંથી 9 પ્રશ્નો સાચા પડશે તો પણ તમે પાસ ગણવામાં આવશે. તો લર્નિંગ લાયસન્સ મિત્રો હવે ઘરે બેઠા કરી શકશો. હવે આરટીઓનો ચક્કર ખાવાની જરૂર પડશે નહીં. એકવાર લર્નિંગ લાયસન્સ આવી જાય ત્યાર પછી જે પછીની જે તમારું ઓરિજિનલ લાયસન્સ હશે એના માટે તો તમે આરટીઓ જવું જ પડશે, પણ લર્નિંગ લાયસન્સ ઘરે બેઠા તમે કરાવી શકશો. ત્યાર પછીના મિત્રો એસટી બસમાં મિત્રો પાસ મોંઘો થઈ ગયો છે. મોટા મુસાફરોને ઝટકો આપી દેવામાં આવ્યો છે. એસટી વિભાગ દ્વારા હવે નક્કી કર્યું છે કે જે 15 દિવસનું ભાડું 30 દિવસની મુસાફરી થતી હતી એના બદલે હવે મિત્રો તમારે 18 દિવસનું ભાડું ચૂકવીને 30 દિવસ મુસાફરી કરવાની રહેશે. તો મિત્રો 15 દિવસનું જે ભાડું હતું એના બદલે હવે 18 દિવસનું ભાડું ચૂકવવાનું છે. એટલે 3 દિવસનું વધારાનું ભાડું હવે તમારે ચૂકવવું પડશે. તો એસટી બસ દ્વારા બસનો પાસ મોંઘો કરી નાખવામાં આવ્યો. મિત્રો, આ સૌથી અગત્યના સમાચાર હતા. તમામ મિત્રોને આજના તમામ સમાચાર ખૂબ અગત્યના લાગ્યા છે. મિત્રો, અગત્યના લાગ્યા હોય તો વિડીયોને એકવાર મિત્રો લાઇક કરી દેજો, તમારા તમામ મિત્રોને પણ મોકલી દેજો, જેથી મિત્રો એમને પણ આ સમાચારની જાણકારી મળી જાય. તો મિત્રો, આજ માટે એટલું જ. ફરી મળીશું આવતા વિડીયોમાં, નેક્સ્ટ વિડીયોમાં. તો મિત્રો, આજ માટે એટલું જ. જય જવાન, જય કિસાન.